Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચીઝ બોલ. તેના માટે મેં 6થી 7 નંગ બટેકા લીધેલા છે, તેને બાફી લીધેલા છે. હવે આપણે એક નાની એવી ઝીણી ખમણી લઈને આપણે એને ખમણી લઈશું, જેથી ગાંઠા ન પડે. એના માટે આપણે એને બટેટાને ખમણી લેવાનું છે. આ રીતના બધા બટેટા સરસ રીતે ખમણી લઈશું. આ બધા બટેકા સરસ ખમણાઈ ગયા છે. હવે આપણે મકાઈને કાપી લઈશું. આપણે એક મકાઈ લીધેલી છે, એની સાઈડમાંથી આપણે બધા દાણા કાઢી લઈશું એના. આ રીતના બધા દાણા સરસ કાઢી લેવાના છે. બધા દાણા કઢાઈ ગયા છે. હવે આપણે લીલા ધાણા ભાજી લઈશું, એને પણ ઝીણા ઝીણા સુધારી લઈશું. હવે આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. ધાણા ભાજી અને મકાઈને જે આપણે કાપેલા હતા એને આપણે બટેટામાં એડ કરી દઈશું. હવે આપણે એમાં બધા મસાલા કરી લઈશું. અને મેં આ 2 ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે. હવે આપણે 1 ચમચી જેટલું, પોણી ચમચી જેટલું આપણે ઓરેગાનો નાખીશું, પોણી ચમચી જેટલું ચીલી ફ્લેક્સ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું અને આપણે ગરમ મસાલો પણ નાખીશું. ગરમ મસાલો મેં લક્ષ્મી છાપ લીધેલો છે, એને આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એને સરસ મિક્સ કરી દેવાનું છે. આ રીતના હળવા હાથે સરસ મિક્સ કરતા રહીશું. આમાં હું કાંદા લસણનો ઉપયોગ નથી કર્યો, તમે કાંદા લસણ પણ નાખી શકો છો ઝીણા ઝીણા બારીક સુધારીને. આપનો સરસ મિક્સ થઈ ગયો છે મસાલો. હવે આપણે સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે એક મિક્સર જાર લઈશું. તેમાં મેં આ 4 નંગ બ્રેડના લીધેલા છે, નાના નાના ટુકડા કરી અને એને ક્રશ કરી લઈશું. એને આપણે દરદર જ રહેવા દેવાના છે આ રીતનું. આપણે હવે એને સાઈડ પર મૂકી દઈશું અને એક વાટકી લઈશું. હવે આને બાઉલમાં કાઢી લઈશું. એની સાઈડ પર મૂકી આપણે એક નાનો એવો વાટકો લઈશું અને વાટકામાં આપણે સ્લરી બનાવવાની છે, જે આપણે 3થી 4 ચમચી જેટલો મેંદો લઈશું. આપણે બોલ્સની કોટિંગ માટે આ સ્લરી બનાવીશું. હવે આપણે એમાં થોડું એવું સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
થોડું થોડું પાણી નાખતા જઈશું અને આપણે એને સરસ મિક્સ કરતા જઈશું. ધ્યાન રાખવાનું છે ગાંઠા ના પડે. સ્લરી આપણે આ કોટિંગ થાય, આપણે ચમચી સરસ આપણે સ્પૂન કોટિંગ થઈ ગઈ છે, જોઈ લેવાનું આમ કરીને, એટલે તરત આપને ખબર પડી જશે આપણું સ્લરી સરસ તૈયાર થઈ ગઈ છે. અને મસાલો આમે એક થોડુંક રેગ્યુલર ચીઝ લીધેલું છે અને મોઝરેલા ચીઝ લીધેલું છે. હવે આપણે એના બોલ્સ વારી લઈશું નાના નાના. પહેલાં આ રીતના આપણે બોલ્સ વારી લઈશું. બધા બોલ્સ આપણે આ રીતના તૈયાર કરી લઈશું. હવે આપણે થેપલી કરી અને એમાં ચીઝને એ ઉમેરી દઈશું. આપણે એક બોલ્સ લેતા જઈશું અને એને આ રીતના થેપલી કરી વચ્ચે આપણે ચીઝ ભરી લેવાનું છે અને બોલ સરસ વારી લેવાનું છે. હવે આ રીતના આપણે એને કોટિંગ કરી લેવાનું છે અને આપણે આ જે બ્રેડનો ક્રમ્સ આપણે કરી લીધેલા છે એમાં આપણે રબદોળી સરસ આપણે આ રીતના હાથેથી સરસ કરી લઈશું. આપણે એને બધી બાજુ લગાવી દઈશું અને આ રીતના આપણે હાથેથી પણ આપણે સરસ હાથમાં લઈ અને એમાં લગાવી લઈશું બ્રેડનો ભૂકો. હવે આપણે એની સાઈડ પર મૂકી દઈશું. આ રીતના આપણે બધા જ બોલ્સ વારી લેવાના છે. બધા બોલ્સ આપણે સરસ ભરાઈ ગયા છે. તેલ સાઈડમાં ગરમ મૂકી દીધેલું છે. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આપણે બોલ્સને તળવા મૂકી દઈશું. સાવ ધીમા તાપે નથી તળવાના અને બહુ ફાસ્ટ ગેસે પણ નથી તળવાના. આપણે એને મીડિયમ ગેસે તળવાના છે, જેથી આપણે ધીમા ગેસે રાખીશું તો બધું આપણું ચીઝ અંદરથી બહાર આવી જશે અને ફાસ્ટ રાખશું તો બળી જશે. એટલે આપણે એને ગુલાબી સરસ તળવાના છે.
હવે આપણે ફેરવી લઈશું. જો અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બોલ્સ આપણા સરસ તરાવા લાગ્યા છે. આ રીતના આપણા બોલ સરસ તળાઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણા બોલ્સને આપણે ખોલીને જોઈ લઈશું. આપણા ચીઝ તો બહુ સરસ પેક થઈ ગયું છે, એકદમ ઓગળી ગયું છે. આપણા બોલ સરસ તૈયાર થઈ ગયા છે. આપણા ચીઝ બોલ તૈયાર છે. એન્જોય! અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.